પાડો બધાય. તાળી શરૂ જ રાખવાની છે. ચાલો જાનવીબેન, ફળના નામ બોલો. એક ફળનું નામ બોલો. સાકર ટેટી. તાળી પાડો હવે બધાય. હાલો શિવાની બેન, ઊભા થાવ. ફળનું નામ બોલો. સાકર ટેટી. તાળી પાડો. હાલો કુનાલભાઈ, ફળનું નામ બોલો. સાકર ટેટી તો આવી ગયું, બીજું નામ બોલો. તરબૂચ. તાળી પાડો બધાય. ચાલો દિવ્યાની બેન, ઊભા થાવ. ફળનું નામ બોલો. કેરી. વાહ, સરસ. તાળી પાડો બધાય. હાલો માન્યતા બેન, ફળનું નામ બોલો. તરબૂચ તો આવી ગયું બેટા, બીજું ફળનું નામ બોલ. કેળું. બેજા. તાળી પાડો બધાય. હાલો મયુરભાઈ, ઊભા થાવ. ફળનું નામ બોલો. દ્રાક્ષ. તાળી પાડો. હાલો શ્રુતિબેન, ઊભા થાવ. ફળનું નામ બોલો. શીકુ. બે સાવ સરસ. તાળી પાડો બધાય. તાળી શરૂ રાખો બધાય. હાલો ગોપાલભાઈ, ઊભા થાવ. ફળનું નામ બોલો. દાડમ. દાડમ આવે ને ફ્રૂટમાં. તાળી પાડો બધાય. હાલો શીતલબેન, ઊભા થાવ. ફ્રૂટનું નામ બોલો. શીખવાનું. ઊભા થાવ. હાલો. દ્રાક્ષ. સરસ, બે જાવ. તાળી પાડો બધાય. હાલો સાક્ષીબેન, ઊભા થાવ. ફળના નામ બોલ. ફળનું નામ બોલો ગમે એ. તરબૂચ. તરબૂચ તો આવી ગયું. હાલો બધાય તાળી પાડો.